विद्यारंभ संस्कार। सनातन धर्म में अगला संस्कार।
લે પપ્પા પકડે ફૂલ લે.
ઓમ યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્ર મહાબલ તેન પ્રતિબંધામિ રક્ષણ.
ઢીલી એટલું
દરેક
અને ઈ જ કરશે, સાનો કરશે હો મારો દીકરો.
જે ચાંદલો જ કરતો. પેલા હાથ, આ હાથથી કરવાનું, આ હાથથી કરો ચાંદલો.
અહીંયા આગળ ગણપતિને કરો. હા, બાજુમાં સરસ્વતી માતાને કરો. હા, લો આ ફૂલ પકડો, આ ફૂલ પકડો.
હમ. હવે ફૂલ, આ ફૂલ લે.
અહીંયા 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 ભગવાનને ચડાવો.
હવે બે હાથ જોડીને પગે લાગો.
હા, બે હાથ જોડીને પગે લાગો.
હા, એ તઈ
રહી ગયું, રહી ગયું ના બેટા. અરે વાહ, અરે વાહ.
હવે આમ કરો, જો જીવ
જે જે કરો.
જય કરો, જય કરો બેટા, જય કરો.
આમ કરો, પપ્પા કરે એમ. હે માં,
હા, અરે વાહ.
હે માં.
ચાલો, ત્યાં જાઓ.
લે
ચાંદલા કર હવે.
ચાંદલો કર.
અહીં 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 સાઈડમાં ચાંદલો કર બેટા. હા, અને પેલી પેનને પણ ચાંદલો એક કરાવજો, એ મૂકી દો.
જીવ
ઓમ પુરદસ્યો વિરુદ્ધસ્યો અન્નાતિથે પિંજરેહ એકપદી દ્વિપદી ત્રિપદી ચતુષ્પદી અષ્ટાપદી ભુવનન પ્રયંસ્તાત.
લે સોફા મેં, લે સોફા મેં મકા,
ચોથો મૂકતો બેટા,
લે સોફા મેં.
ઓમ સરસ્વતી દ્યોન્યાગર્ભંતિરે પત્ની સુકૃતમ વિભર્તિ અપાસ રસેન.
આપણે લખીએ. ચાલ,
જો લખાય, જો પપ્પા લખાય. હા,
આમ પકડવાનું.
સાઈડ સાઈડમાં એવું જ.
એમ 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 જો.
હા.
ઓમ બોલો, ઓમ બોલો, ઓમ બોલ બેટા.
ઓ
જી બોલ ને,
ઓમ ઓમ ઓમ. ત્રણ વખત ઓમ લખાય સ્વરની. ઓમ.
ઓ, ઊભી રે, તું લખીશ, તું લખ.
જો જો લખે, જો જો પપ્પા શું લખે? જો ઓમ
ઓ
ઓ
ઓમ.
તું બોલ ને.
પછી માં લખ.
માં.
માં.
ભગવાન છે શિક્ષણ, વિદ્યા અને શિક્ષણ વગર આપણે અધૂરું છે, બરાબર, પૂરક છે.
દાદા, દાદા લઈ જાય તને, જા લઈ જાવ.
બીજું અધૂરું છે. શાળાઓમાં ભણાવવામાં આવે છે, ભણાવવામાં તે શિક્ષણ છે. અને સરસ્વતી માતાનું હંમેશા એને જ્યારે લખાવા બેસો, મા સરસ્વતીનું નામ દઈને લખાવવાનું. એની પૂજા કરીને, એની પૂજા તો ને સરસ્વતી માતાનું નામ દઈને લખાવવાનું છે. વિદ્યાના પ્રતિનિધિ ગણેશજી છે. વિદ્યાનો અર્થ છે વિવેક તથા સદભાવ, સદગુણ. આ જ વર્ગમાં આવેલા વિવેક વિદ્વાનો અને શીખવાડવાનું, આ વસ્તુ ખરાબ છે બેટા, આ તાર નહીં લેવાનું, બસ પતી ગઈ વાત. ત્યાં આગળ એ વિવેક આપણા ઘરની અંદરથી શીખવાડવાનો. આ વસ્તુ તારાથી ના ખવાય તો નહીં, ના જ ખવાય, બસ આ વસ્તુ તારે ખાવાની છે. તો ગણેશ પછી સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. ગણેશનું સ્થાપન પહેલું અને સરસ્વતીનું બીજું સ્થાપન છે. ભાવનાને પ્રધાન અને ચતુરતાનો ગૌણ માનવામાં આવી રહ્યો છે. શિક્ષણ અને ચતુરતાની ઉપર વિવેક અને આદર્શોનો અંકુશ હોવો જોઈએ. ધર્મ, કર્તવ્ય તથા ઔચિત્યનું અર્થાત ગણેશનું નિયંત્રણ આપણા કાર્યો પર હોવું જોઈએ, નહીં તો નિરંકુશ બનીને આપણને પતનની ખાઈમાં ધકેલે છે. એટલે આ અંકુશ આપણે રાખીએ નહીં તો આપણે પતનની ખાઈમાં જતા રહીએ છીએ. પુત્ર માટે માતાનો સ્નેહ જેમ જરૂરી છે તેમ વિદ્યા અને સરસ્વતીનો અનુગ્રહ પણ મનુષ્ય પર રહે તે જરૂરી છે. સરસ્વતી માતા આપણી પ્રત્યેક દેવી છે, પ્રત્યક્ષ દેવી છે. અધ્યયન દ્વારા પૂજા થાય છે. ભોજન, વસ્ત્ર, શયન, ઉપાસનાની જેમ અધ્યયન પણ આપણા જીવનનું એક અંગ બની ગયેલું હોય છે. સરસ્વતીના પૂજનનો સાચો અર્થ સમજી લીધો. હવે ગણપતિનું આપણે પૂજન કરવાનું છે.